આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્યના પોલીસ વડા ડોક્ટર KLN Rao આગામી 21 અને 22 ફેબ્રુઆરી દરમિયાન કચ્છ જિલ્લાના સરહદી ગામોની મુલાકાતે આવી રહ્યા છે. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ અને કચ્છના વિશાળ દરિયાકાંઠાની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત અને અભેદ્ય બનાવવાનો છે. 2 દિવસીય મુલાકાત દરમિયાન તેઓ ભુજ ખાતે ઉચ્ચસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સની અધ્યક્ષતા કરશે. આ બેઠકમાં પોલીસ વિભાગ સહિત ભારતીય સેના, બીએસએફ, કોસ્ટગાર્ડ અને વાયુસેનાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે, જેમાં ઘૂસણખોરી, ડ્રગ્સની હેરાફેરી અને દરિયાઈ માર્ગે થતી દેશ વિરોધી પ્રવૃત્તિઓ રોકવા તમામ એજન્સીઓ વચ્ચેના સંકલન પર ભાર મુકાશે. ડોક્ટર KLN Rao ખાસ કરીને જખૌ અને પિંગલેશ્વર જેવા સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈને ત્યાં તૈનાત મરીન પોલીસ અને સુરક્ષા એજન્સીઓની સજ્જતા ચકાસશે. આ સાથે જ તેઓ દુર્ગમ વિસ્તારોમાં ફરજ બજાવતા જવાનો સાથે સંવાદ કરી તેમનું મનોબળ વધારશે અને જવાનોના કલ્યાણ માટેની સુવિધાઓની સમીક્ષા પણ કરશે. રાજ્યના બજેટ અંગે હકારાત્મક પ્રતિક્રિયા આપતા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમ છાંગાએ જણાવ્યું હતું કે આ અંદાજપત્ર કચ્છના પ્રવાસન, ઔદ્યોગિક તથા શૈક્ષણિક ક્ષેત્રે નવા પ્રાણ ફૂંકનારું સાબિત થશે. તેમણે કહ્યું કે બજેટમાં કચ્છ જિલ્લાના વિકાસ પર વિશેષ ભાર મૂકતા અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. ખેતી અને સિંચાઈની સુવિધા માટે દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામો અર્થે રૂપિયા 230 કરોડની માતબર ફાળવણી કરાઈ છે. પર્યાવરણની જાળવણી માટે બન્નીના ઘાસિયા મેદાનના પુનઃસ્થાપન અને ગાંડા બાવળ દૂર કરી વાંસ સહિતના સ્થાનિક વૃક્ષોના વાવેતર માટે રૂપિયા 97 કરોડ ફાળવવામાં આવ્યા છે. પશુપાલકોની આર્થિક ઉન્નતિ માટે દૂધ ઉત્પાદક સહકારી સંઘોને માળખાકીય સુવિધાઓ વિકસાવવા વિશેષ સહાય અપાશે. શિક્ષણ અને રોજગારી ક્ષેત્રે પણ કચ્છ સહિત સમગ્ર રાજ્યના યુવાનો માટે 16 નવી સરકારી કોલેજો અને 2 લાખથી વધુ વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ સહાયની જોગવાઈ કરાઈ છે. આરોગ્ય ક્ષેત્રે કચ્છ સહિતના વિસ્તારોમાં 10 નવા સામૂહિક આરોગ્ય કેન્દ્રો માટે રૂપિયા 28 કરોડ ફાળવાયા છે. મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે રાજ્યના 6 આર્થિક ક્ષેત્રો માટેના ઇકોનોમિક માસ્ટર પ્લાનમાં કચ્છનો સમાવેશ થવાથી જિલ્લામાં મૂડીરોકાણ અને રોજગાર સર્જનને અભૂતપૂર્વ વેગ મળશે. ભુજ ખાતે આયોજિત ખેડૂત શ્રમિક સંવાદમાં અગ્રણીઓએ જણાવ્યું હતું કે વિકસિત ભારત જી રામજી યોજના ગ્રામીણ અર્થતંત્રની કાયાપલટ કરશે. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈએ મનરેગામાં થયેલા સુધારા અંગે માહિતી આપતા કહ્યું કે 125 દિવસની રોજગારી, સમયસર ચૂકવણી અને પંચાયતોને વિશેષ સત્તા જેવી જોગવાઈઓથી ગામડાઓનો વિકાસ વેગ પકડશે. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ ખેડૂતો અને શ્રમિકોને આ યોજનાનો મહત્તમ લાભ લેવા આહવાન કર્યું હતું.
કચ્છ બ્રાન્ચ કેનાલ આગામી 15 માર્ચથી મરમ્મત અને સાફ સફાઈ માટે બંધ થવાની હોવાથી રાપર નગરપાલિકાએ પાણીની કટોકટી ટાળવા આયોજન હાથ ધર્યું છે. પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીએ જણાવ્યું કે નાગરિકો અને પશુધન માટે નગાસર તળાવ ભરવાની કામગીરી શરૂ કરાઈ છે. હાલ પાણી વિતરણ 3 દિવસે થશે, જે તળાવ ભરાયા બાદ એકાંતરે કરાશે. તંત્ર દ્વારા નંદાસરથી સેલારી સુધી પીવા માટે પાણી રિઝર્વ રાખવા અને સામખિયાળીથી દૈનિક 4 એમએલડી પાણી મેળવવા પાણી પુરવઠા બોર્ડ સમક્ષ માંગ કરાઈ છે. ખેડૂતો રિઝર્વ જથ્થો ન વાપરે તે માટે કેનાલ પર રાઉન્ડ the clock patrolling કરવામાં આવશે. પવિત્ર રમજાન માસ ચાલુ થઈ ગયો છે, જેના ભાગરૂપે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રમજાન માસ દરમિયાન મુસાફરો, હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સગા સંબંધીઓ, ગરીબો, મજૂરો અને જરૂરિયાતમંદ લોકોની સગવડતા માટે રસોડાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ તકે ટ્રસ્ટના પ્રમુખ મોહસિન હિંગોરજાએ જણાવ્યું હતું કે રાત્રે 3 વાગ્યાથી સહેરી ચાલુ થઈ જશે. આનો લાભ લેવા માટે કોઈ નામ લખવાનું કે રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. પાર્સલ સુવિધા પણ રાખવામાં આવી છે. રાજ્યમાં ફેબ્રુઆરી મહિનામાં જ ગરમીનો પ્રકોપ વધવાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે, જેના કારણે લોકોને ઉનાળા જેવો અહેસાસ થશે. ઉત્તર ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ટ્રફ સિસ્ટમ સક્રિય થવાના કારણે તાપમાનમાં આ ફેરફાર જોવા મળી રહ્યો છે. રાજ્યમાં હાલમાં સૌથી ઊંચું 34.3 ડિગ્રી તાપમાન ડીસામાં નોંધાયું છે, જ્યારે કેશોદમાં રાજ્યનું સૌથી નીચું 13.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. કચ્છની વાત કરીએ તો ભુજમાં 18 ડિગ્રી અને કંડલામાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.